ગુડ મોર્નિંગ. અમારા માટે ગુડ મોર્નિંગ છે અત્યારે, કેમ કે વાગી ગયા છે બાર, બારના દસ થઈ ગઈ છે. ચા નાસ્તો કરીને તૈયાર થઈ ગયા. હાલ જ અમારે ચા પીધો છે, જસ્ટ ચા પીધો છે. અને અમારા ભાઈ બી તૈયાર છે. આજે આજે શું છે? વટ સાવિત્રી.
આજે વટ સાવિત્રી.
હા, વટ સાવિત્રી છે, તો એમને પૂજા કરવા જવાનું છે.
માલ સામાન તૈયાર થઈ
એમનો પૂજાની સામગ્રી બી તૈયાર છે. તો હવે આવે એટલે હવે પૂજા કરવા જઈએ. જવાનું છે નીચે જ સોસાયટીમાં. પૂજા માટે બધા ચાલ્યા તૈયાર થઈને. આવા આવા દેરાણી જેઠાણી એકદમ સેમ ટુ સેમ. દેરાણી જેઠાણી સેમ ટુ સેમ પહેરી છે. ખોવાઈ જાય મેળામાં તો ખબર ના પડે.
અમે દેરાણી જેઠાણી નથી, અમે બે બેન જ.
પૂજા કરવા ચાલે છે. જો પૂજા ચાલુ થઈ ગયા વડ સાવિત્રીનું. વડ સાવિત્રીનું પૂજા આવી રીતે થાય છે. આખી પૂજા કરે બધા. પૂજા પછી પૂજા થઈ ગઈ છે, હવે ઘરે જઈએ. એ બધા કેરીને એવું ખાય છે તો આપણે કેરી ખાવા મળી જાય. મને એવું લાગે હું પૂજા કરીને આવ્યો ને એવું લાગે છે. આ બધા આગળ જાય.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મસ્ત થઈ ગયો અંદર. મેલ બેલ હોય ને કાઢ નાખજે. મેલ બેલ અંદર હોય તો જોઈ લેજે, કાઢ લેજે. એવું ના થાય. ઓમ જય માતાજી.
લ્યો, ખાઓ પેટ ભરીને અને જલસા કરો.
હાથ છે. હમ હમ. આજે પૂજા કરે પાછો ધક્કો લેશે.
ભગવાન તારી બધી મનોકામના પૂર્ણ કરે.
બોલો,
ભગવાનને પ્રાર્થના કરું કે એના દિવસ મને જીવાય એના કરતા.
પગે લગાવડાય ને.
અમે ઘરેથી નીકળીએ છીએ. આ બધા પોતપોતાની ઓકાત ઉપર આવી ગયા છે અને હવે જઈએ છીએ કાકાના ઘરે. એમને ખબર નથી. બાઇક ચાલુ હોર્ન મારી દીધો. એટલે માનસીના મામાના ઘરે એમને ખબર નથી કે એ આવ્યા છે. તો હવે જઈને સરપ્રાઈઝ આપણને એમના રિએક્શન કેવા આવશે એ જોવાનું છે. હવે ત્યાં જઈને અમે વીડિયો બનાવીશું, જોઈએ એમના રિએક્શન. શું કહેવું, કોઈને ખબર નહીં.
બોલાવો કાકા છે, કાકા બોલાવે.
અ માનસી,
ચકી, ઓ ચકી.
બૂટ જોવે છે.
એ બીજું બધું જોવે છે, કંઈ નહીં, એના અત્યારે રસ નથી જોવામાં. એના ઈચ્છા થાય ને ત્યારે જોશે.
બૂટમાં રસ.
એના બૂટ જોવામાં રસ છે અત્યારે. કંઈ નહીં, હવે ત્યાં પહોંચી પછી તમને રિએક્શન બતાવીએ કેવા આવે છે એમને, જોઈએ આપણે. ચલો તા મળીએ. અમારા બે બાઇક રેડી છે. અમે અમારા કાકીના ઘરે આવી ગયા છીએ.
નેટ નહીં પકડાય બેટા.
હા, Vlog બનાવીએ, Vlog.
ખાલી Vlog.
અચ્છા, એટલે ફરતા ફરતા મળે કરે.
હા.
બહુ તાપ લાગે આ એટલે નહીં થોડું બને, આનો પવન ગરમ આવે ને.
હા, કોણ આવ્યું?
કોણ આવ્યું?
ના ના બેટા, ના ના ના, ઓ ગભરાઈ ગઈ છોકરી. ના બેટા.
નાની ખુશ ખુશ થઈ ગયા, સરપ્રાઈઝ આપી.
સફાઈ આપી, સફાઈ.
કે તમે યાદ કરતા હતા ને, મેં આવી ગયો.
ના બેટા, ના ના બેટા, ના ના, મને ગભરાઈ જાય બેટા એ તો.
હા.
હા,
આમાં દીકો ના આમાં
તે કોણ, તમે કેવી રીતે આવ્યા?
બાઈક લઈને આયા અમે.
હે અલા, પેલી મુક્તિ તઈ રહી, બોલ.
હા.
પણ તો બી ના ફાવે તમને.
અરે હું કહેવાય નહીં લે, કોઈને લઈને જ આવી જતે.
કેમ દેશ એમાં આવવાની છે?
અરે હું રિક્ષામાં બોલાવી લેતે એને એમ.
એ માનસીની માસી આવી ગઈ છે હેરાન કરવા નહીં, હેરાન થવા. એટલે હું હેરાન કરીશ એટલે.
અ મારી છોકરી હેરાન નહીં કરતી. મારી છોકરી પહેલા મારી પાસે આવી ગઈ.
એ મેં કોની વાત કરીને કોની વાત કરે છે?
નહીં.
મજા મજા કરો.
માનસીના મામા
મામા આવ્યા ને ભાંજી ઊંઘી ગઈ.
इग्नोर मार रहे हैं.
ઊંઘેલી છે.
ઊંઘી ગઈ છે,
वो खराब રીતે
આતે ही अपनी बहन को मारना ચાલુ.
ઊંઘી ગઈ છે ભાઈ, ઊંઘી ગઈ છે.
જોજો અંદર.
એ
એ ન ઝઘડો નહીં, ઝઘડો નહીં, ઝઘડો નહીં, ઝઘડો નહીં, ખાવાનું બગડી જાય અંદર.
ખાવાનું છે અંદર. અરે, બેગમાં ખાવાનું છે.
અંદર ખાવાનું બગડી જાય, મારવાનું નહીં, એ બધું નહીં કરવાનું આવું બધું.
એ એ ભૈયા, એ ભૈયા ભૈયા પેલીને એમ કીધું, હવે તારી જોડે વાત નહીં કરીએ ભૈયા.
કેટલું બધું મારી લઈ છોરો.
એની ભાંજી આવી ગઈ.
મારા બાજુ કેટલો તાપ છે.
એ સો ગઈ હે, ચકલી જાગ્યું છે.
આજે નવાઈ ગઈ આખી.
મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી.
લે ચકી.
અમારો સવાર સવારનો નાસ્તો શું છે?
ચકુ ચકુ, જલ્દી ગોળમાલ થ્રી જલ્દી.
ખમણ છે, સમોસા છે
પછી સમોસા છે
હમ
અને સેવ છે, ચટણી છે.
અને પેલી ચકલી છે.
સ્પેશિયલ ચાય સુબહ કી.
સ્પેશિયલ ચાય. કેટલા વાગ્યાની? નવ વાગ્યાની.
હમ બરોબર થઈ ગયું. ચલો, મને ચકી ડાઈ ડાઈ છે.
આટલી બધી ડીશો શું કરવા
ચાલો કંઈક ખાવા લઈએ.
અરે લેવા હારું મેં કહું જોઈ આમાંથી લઈ લઈશું પપ્પા, જેમ જેમ ખવાય એમ.
બધા તૈયાર થઈ ગયા છે. હવે અમે જઈએ ડુમસ, સુરતનું ફેમસ Dumas beach. જે અમે ત્યાં જઈને શું ખાવાના છીએ? મકાઈની ભેળ, ટામેટાના ભજીયા, એ બધું જઈને ખાઈશું. એ સુરતનું મેન. મેગી બહુ ના ખવાય હવે, મેગી કે ના કહેવાય. ભેળ મેન, સુરતની ભેળ છે મેન, મકાઈની ભેળ, ટામેટાના ભજીયા સુરતનું ફેમસ.
ખાવા જેવું. ટમેટાના ભજીયા.
તો જઈએ ત્યાં અને બતાવીએ.
ચલો ચલો ચલો.
એટલા માટે અમારા મેડમ બી તૈયાર થઈ ગયા. ચકલી માનસી, અમારે માનસી.
બેટા
ડુમસ પહોંચી ગયા છે. પાણી કઈ છે નહીં, ભરતી નથી આવી અત્યારે. શું કેવું તમારું બધાનું? હે,
કઈ નહીં, પાણી આવે તો બેસી.
હવે વિચારીએ છીએ કે ભેળ ખાઈ લઈએ. ના, ઘરે તો નહીં, ભેળ મેન તો ભેળ ખાવા જ આવ્યા છીએ આપણે. તો ભેળ ખાઈ લઈએ. પાણી નથી. બોટલે બોટલે છે. જો જો જો, ખાલી મજા મજા. Dumas beach. બોલો, પાણી છે નહીં. ક્યાં સુધી જવું છે તમારે? અંદર છેક સુધી જવું છે? પાણી દેખાય છે ત્યાં સુધી?
ભેળ ખાઈને જઈએ પછી સાંજે પાછા આવીએ.
ભેળ ખાઈને જઈએ, સાંજે પાછા આવવાનું. સાંજે તો બહાર જવાના ને.
તો ખરું પાણી, પણ કાદેવ નેચર છે પાણી, કાદેવડો હટાવી દેવો પડે.
આ સામે ગણપતિ દાદાનું મંદિર છે, ગણપતિ દાદા મોર્યા. અને અહીંયા દરિયા કિનારો.
અમાર જીંગલું કેટલું મસ્ત દેખાતું છે આજે. જુઓ જુઓ, શું કાકા બોલાવે છે કાકા.
કાકા બોલો તો હાય કે જાય.
હા,
ચલો હાય.
માનસી ઘૂમી ઘૂમી કરવાની છે, ઘૂમી
તારી ભલા હું
ઘૂમી ઘૂમી
ઘૂમી માં
ટપકી જાઉં.
કરો.
ચકલું.
ચલો ચલો અંદર.
શું તુલા, તારે શું કેવું?
કઈ કેવું નથી.
અરે અરે, આવું ના ચાલે. શું રૂકા જાવ, રૂકા જાવ, જાણ દો, જાણ દો, જાણ દો, જાણ દો.
रुका जाओ, जाओ रुक जाओ, हम तीनों तुम्हारी राह जो रहे हैं।
એવું કેવું છે, પાણીની અહીં રાહ જોવાથી પાણી આવશે નહીં, તો પેલા પેટની પૂજા કરી લઈએ. મને ભેળ ખાવી છે.
એ પેલી સાઈડ બે ત્રણ કિલોમીટર પેલી સાઈડ પાણી દેખાય છે.
આવ્યો
બહુ દૂર છે પાણી, બહુ બહુ જ દૂર છે પાણી.
દરિયો વચ્ચે આવી ગયો ને. બહુ દૂર.
અહીંયા આવતા આવતા સાંજ પડી જશે પાણી.
ચાર વાગશે, ચાર વાગશે.
ત્રણ વાગશે. ત્રણ ચાર તો વાગે, એટલે ચાર કલાક તો ખરા, ચાર થી પાંચ કલાક થઈ જશે અહીંયા પાણી આવતા આવતા. બહુ જ દૂર છે. એને બોલાવા જાય છે તુલો, તુલો બોલાવા જાય છે પાણીના.
અહીંયા બોધકોમ કરવા
ચકી નીચે જવું જ તારે?
ચલો, અરે હું શું હું શું કહું, ભેળ ખાવા જઈશું.
ઊભી તો રાખો.
ભેળ ખાવા, ભેળ.
અમારી ચકલીને જરાક ડુમસના દરિયા કિનારાની શેર કરાવી, કિનારાની સોરી. જો
ચુકુ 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 ચુકુ
રેડી રેડી. બેહાય નહીં, બેહાય નહીં, બગડી જાય.
ચુકુ ચુકુ ચુકુ.
કેટલું કેટલું એ કેટલું?
હા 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 હા.
ફોટોશૂટ કરી દીધું અને હવે છે તે પેટ પૂજા કરવા આવીએ. પછી પાછું થોડું શૂટ બૂટ કરવું એ કરી લઈશું ફોટોશૂટ ને વીડિયો શૂટ.
क्योंकि हमारी छोटी रानी को भूखी लगी है।
छोटी रानी को भी भूखी लगी है, मेरे को भी भूखी लगी है।
ये बड़े बड़े रानी बड़ी रानी को भी भूख लगी है।
बड़ी रानी ने कहीं भी कहीं भी बोले।
આઈલા અમે દમણ દમણ જ લાગે છે આ.
હા,
થયું અલગ
આ દારૂ
આ દમણ લાગે બધું.
કેટલી વાળા.
દમણ દમણ છે, દમણ દમણ છે.
દમણ જાના પડે.
वो Beach Beach है.
કાકા ભાઈ નહીં ખાવી કુલ્ફી યાર, નહીં.
કુલ્ફી ખાવી ખાય, કુલ્ફી કુલ્ફી વાળા આવી ગયા. એ ભેળ આવી, મેગી આવી ગઈ. આહા હા હા, મજા મજા, મસ્ત મજા મજા. કઈ મજા મજા કરવાની, મજા મજા કરવાની, એમ મજા મજા કરવાની, મજા મજા કરવાની. હમ કે ચીજ ચીજ વાલી.
એ ખુશી
આહા હા હા, મજા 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 મજા.
તમે દે મેં નીચે હલે.
મેગી છે બે, હજી
રીતના બોલ.
ચલો સેટઅપ હટાવો ફટાફટ.
ટાઈમ બેડ છે.
ઠંડુ છે.
અને અમારો સામાન બધો કેવો પડે છે જો.
ઉભો, હું આજે લઈ લઉં, અહીંયા પાથરી દેવું કર.
આહા હા,
અમાર જલ્દી
મજા જ છે કંઈક. Dumas beach પર આ બધું ખાવાની મજા જ કંઈક અલગ છે.
નહીં વાર લાગે.
હાલ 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 હાલ
ચીઝ હારું લડામ લડી કરતા હતા અત્યારે.
જોને મારી બધી ચીજ ખાઈ ગયો, બધું ભેગું કરી દેવાતું હોય યાર.
આવું યાર અનુજભાઈ.
બધું ભેગું ખાવાની ટેવ છે.
બધું ભેગું કરી દીધું કે ચીજ ખાઈ ગયા?
મને ભેગું ખાવાની ટેવ નહીં, ચીઝ નહીં ભેગી કરવાની.
એને બધું ભેગું કરી દીધું કે ચીજ એકલી ખાઈ ગયા? ભેગું કરે તો ચીજ અંદર જ હોય.
ચીઝ એકલી ખાઈ ગયા,
આ જો,
ભેગું કરી દીધું.
પણ જે બચે ને એ ભેગી કરી દીધી.
જો આ લોકો ચીઝ પર ચર્ચા કરી રહેલા છે.
આ જો.
ચાલો ચાલો ચાલો, હવે અહીંથી બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે નીકળીએ. મસ્ત વીડિયો ફોટો બધાને થઈ ગયું છે. આપ કિધર જાને કા હે?
अभी आपकी बहन के घर,
मेरी बहन के घर से पहले पहले घर जाके फ्रेश होते फिर जाते हैं पल्लू के घर।
पल्लू के घर जाना है, पल्लू।
અત્યારે બપોરના બારા બજ ગયે હે.
બાર ને દસ થઈ ગઈ. ચલો ઘરે જઈએ, ફ્રેશ થઈએ, પછી નીકળીએ પાછા ખરા બપોરે. હે શું કરીએ? ચલો એવો આવી ગયા. એ હે પલ્લુ, પલ્લુ માસી અને પલ્લુ અને મારી બેન એ પલ્લુ. ધંધો મૂકીને આના ચાલુ રમવાનું થઈ જાય, ધંધાની પડી જ નહીં.
ખબર આપણે અંબાજી ગયેલા પેલી ફેરી ત્યારે આટલી આટલી નાની નાની પેલી હતી તે.
હા.
આ પલકની દુકાન, પલકના નામે પલકની દુકાન.
હું આપું?
मैं दुकान में पहुंच गया है, मेरी दुकान है।
શું જીએ છે તમે?
બોલા, શું લેવું છે તમારે?
ઓ પેલો દરવાજો બંધ કર દે.
हाँ, क्या लेने का है?
પાણી કા બોટલ. ये लेने का है, ये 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 पार्सल लेने का है, दो ये दो पार्सल है ना, उनको लेने का है।
पानी की बोतल इधर नहीं मिलती। ये पार्सल नहीं आएगा अभी, ये पार्सल अभी नहीं आएगा।
Sorry sorry
काय लगा, काय लगा?
sorry so sorry.
આ હવાના વગર વગર ખટ્ટા સાજે મને.
મારા મારી ચાલા જઈએ સવાર ના મારતા એ બધા કેવું જોઈ રહી છે.
હા, અમે કિચન સેટ લઈ આવો મૌલિકભાઈ. અમે મૌલિકભાઈ, અમે પિઝા બનાવું.
હે હા,
આઈ રોજો પિઝા મેં શિવ આના પર બનાવીને પછી તમને ખવડાવું હે ને.
અમારે એવું નહીં ખાવું, એના કરતા દુકાનમાં જઈને ના ખાઈ આવું. અમે દુકાનેથી ઘરે આવી ગયા હતા.
ચટણી પર ગીવ અપ.
ઘરે નાસ્તા ને એવું કર્યું અને પલકના ઘરે, એટલે મારા ઘરે નહીં, પલકના ઘરે. પલકના ઘરે બધા ટીવી જોઈ અને મસ્ત મસ્ત બધું. આ જો અમારા કેવું થઈ ગયું.
હા, શરમાઈલા બોયલો.
પેટ પૂજા કરી દીધી અને મસ્ત હવે છે તે નીકળીએ છીએ ઘરે જવા. એટલે વેસુ, અહીંયાથી વેસુ જઈશું.
લઈ લીધું ને બધું? લઈ આવે પલક રહી જાય તો.
તો આજનો Vlog અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે મેન મેન હતું એ બધું થઈ ગયું છે, તો આજનો Vlog અહીંયા જ એન્ડ કરીએ છીએ.
જાઓ.
ચલો ટાટા, જય માતાજી. અને આ અમારી જોડે જ આવવાની છે રૂપાલ, એટલે હવે ડાયરેક્ટ બસમાં જઈને બેસાડવાની.
છાપરા પર બેહીને બસના
એટલે આવવાની છે ખરી રૂપાલ હવે ડાયરેક્ટ, તો એના બી હવે લઈ જવાની છે રાતે. તો મળીએ સ્ટેશને.
હેલ્મેટ.
ચલો, જય માતાજી, હર હર મહાદેવ.